હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati. સ્વાગત કરું છું તમારા બધા મિત્રો પરિવારનું આપણા આજના વિડીયોમાં. બહુ ટાઈમ પછી વિડીયો બનાવીએ છીએ, કારણ કે થોડા કામમાં બિઝી છીએ. છતાં પણ અમને ઘણા બધા આપણા પરિવારમાંથી કોમેન્ટો આવી છે, ઈમેલ આવ્યો તો એક બે જણને પર્સનલી કોમેન્ટ આવી છે કે અમે દૂર સિટીથી દૂર રહેતા હોય ગામડામાં અને ફિલ્મ જોવા ગયા હતા કે વિક્રમભાઈ ઠાકોરવાળી પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પણ અમને તે સમયનો શો નહોતો અને અમે પાછા આવ્યા. કે તો આપણે આજે ડિટેલ્સ જ જણાવવાના છે કે કયો શો કેટલા વાગે કયા સિનેમામાં અને કઈ સિટીમાં છે. પણ એ સિવાય પણ દરેક દર્શક મિત્રોને કહી દઈએ કે જ્યારે પણ કોઈ ફિલ્મ રિલીઝ થવાનું હોય છે ત્યારે તેના ફિલ્મના કલાકારો કે ડિરેક્ટરો, નિર્માતાઓ દ્વારા અથવા યુ અમારા જેવા યુટ્યુબર દ્વારા તમને લોકોને જાણ માટે એક પોતાના સ્પેશિયલ જે સોશિયલ એકાઉન્ટ હોય છે તેના પર તેનું પોસ્ટર રિલીઝ કરતા જ હોય છે. એમાંથી તમે તેમનો ટાઈમ ટેબલ જોઈ શકો છો કે કયું ફિલ્મ કેટલા વાગે રિલીઝ થાય છે. એટલે એ તકલીફ તમને પડી છે, પણ આપણે આજે જણાવી દઈએ કે કયું ફિલ્મ કેટલા વાગે રિલીઝ થવાનું છે અને કયો શો છે કયા શહેરમાં. તો આજે આપણે તમને જણાવી દઈએ કે કેમ બહુ ઓછા શો છે વિક્રમભાઈના. કે અત્યારે એવું છે કે ગુજરાતી ફિલ્મ ત્રણ ચાર છે ને ચાલી રહ્યા છે દરેક શહેરોમાં મલ્ટીપ્લેક્સમાં, એટલે એ શોને ઓછા લેવામાં આવ્યા છે. કદાચ નેક્સ્ટ વીકમાં શો વધી પણ જાય. તો કલેક્ટર વિરાજ ફિલ્મ ચાલે છે ભગવાન વાઘેલાનું, નારાજ ફિલ્મ ચાલે છે અને લાલો ફિલ્મ પણ અત્યારે ગુજરાતમાં હજુ ચાલે છે. એટલે ત્રણ ઓલમોસ્ટ ગુજરાતી ફિલ્મ ચાલે છે ને એમાં વિક્રમભાઈનું પ્રીત જન્મો જન્મની પણ ફિલ્મ રિલીઝ કરવામાં આવ્યું છે. એટલે દરેક સિનેમામાં આ બધાય શો ચાલે છે, એટલે બધાને એક સરખું બુક્સ નહીં થયું, અલગ અલગ ટાઈમ છે. તો આપણે આજે વાત કરીશું કે વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં કયા શહેરમાં, કઈ સિનેમામાં અને કેટલા વાગ્યાના શોમાં આ ફિલ્મ રિલીઝ છે અને ચાલુ છે. તે કે શું છે કે બીજા કોઈ આપણા પરિવારના મિત્રો કે કોઈ તેમના ફ્રેન્ડ સર્કલને ફરી આવો ધક્કો થાય નહીં. અને વિડીયોને જરૂરથી તમે લાઇક, કોમેન્ટ, શેર બધું જ કરી દેજો, એટલે કોઈ બીજા મિત્ર પણ હેરાન ના થાય. તો રૂપમ મલ્ટીપ્લેક્સથી કાંટા, તેમાં સાડા બાર વાગ્યાનો શો છે. એ બી મિનીપ્લેક્સ શિવરંજનીમાં બે શો છે, સાડા છ અને સાડા નવના. એપલ સિનેમા બાપુનગરમાં સાંજે સાતને વીસનો શો છે. પછી છે સિટી પ્લસ મિનીપ્લેક્સ ઇસ્કોન બાર વાગ્યાનો, એસકે સિનેમા હાથીજણમાં પોણા એક વાગ્યાનો, સેનેલાઇટ મલ્ટીપ્લેક્સ સાયન્સ સિટીમાં સાડા આઠ વાગ્યાનો, વિજય સિનેમા વિજય મલ્ટીપ્લેક્સ બાવરા, તેમાં પણ એક જ શો છે અને છે સાડા છ વાગ્યાનો સાંજનો. સિટી લાઇટ સિનેમા પાલનપુર સાડા બાર, સાડા ત્રણ, સાડા છ અને સાડા નવ, એટલે કે આખો દિવસ આ ફિલ્મ ત્યાં ચારે ચાર શો તમારા માટે છે. સેનેલાઇટ મલ્ટીપ્લેક્સ પાટણ એક જ શો છે ચાર વાગ્યાનો. સિદ્ધપુર સિટી લાઇટ સિનેમામાં બે શો છે, ત્રણ ત્રીસ અને નવ ત્રીસના. શ્રીરામ સિનેમા મલ્ટીપ્લેક્સ વડનગરમાં નવ ત્રીસનો સિનેમા શો છે. વંદના સિનેમા વિજાપુર ત્રણ ત્રીસ અને નવ ત્રીસનો શો છે. પછી સનલાઇટ મલ્ટીપ્લેક્સ પેથાપુર નવ ત્રીસ અને ચાર વાગ્યાનો શો છે. સિટી ગોલ્ડ કડીમાં ચારે ચાર શો છે. આણંદ દિવ્યા મલ્ટીપ્લેક્સમાં પણ ચારે ચાર શો છે, સાડા બાર, સાડા ત્રણ, સાડા છ અને સાડા નવનો. સિટી લાઇટ સિનેમા પેટલાદ સાડા ત્રણ અને સાડા નવનો શો છે. સિનેમેરા હાલોલમાં પણ ચારે ચાર શો રાખવામાં આવેલ છે. એપીઆર સિનેપ્લેક્સ ઉમરેઠ સાડા ત્રણ ને સાડા નવનો શો છે. ફ્લેમિંગો સિનેમા એમાં પેટલાદ સાડા પાંચ વાગ્યાનો શો છે. સિનેમેરા બરોડામાં પણ બે શો રાખવામાં આવ્યા છે. એપલ મલ્ટીપ્લેક્સ જહાંગીરપુરા સુરતમાં સાડા દસ વાગ્યાનો શો રાખવામાં આવ્યો છે. મધુરમ મલ્ટીપ્લેક્સ સુરતમાં નવ વાગ્યાનો શો છે. ટોપ થ્રી મલ્ટીપ્લેક્સ ભાવનગરમાં સવા ત્રણનો છે. સિને આર્ક મલ્ટીપ્લેક્સ મહુવામાં સાડા ત્રણનો છે. અને બીજું રૂપમ સિનેમા સુરત, ત્યાં પણ સાડા બાર, સવા ત્રણ અને સાડા છનો શો છે. એ એલ નાઇન મિનીપ્લેક્સ સિહોરમાં અઢી વાગ્યાનો શો રાખેલ છે. તો આ જે આપણે ડિટેલ્સ આપી છે, આ સમય ઉપર જ આ ફિલ્મ ગુજરાતી પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીંના શો ચાલુ છે. એટલે ખાસ જોતા કદાચ જોવા જતા હોય તો ટાઈમલાઈન ઉપર ચેક કરી લેવું, અથવા કોઈ ફિલ્મ સ્ટાર જે છે આ ફિલ્મના તેમના ઓફિશિયલ પેજ ઉપર પણ ડિટેલ હોય જ છે કે કઈ ફિલ્મ કેટલા વાગે એમનું રિલીઝ થાય છે, શો છે. એટલે તમામ માહિતી ના જાણતા હોય તો આપણે તમને જણાવી દીધી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર્સ કરી નાખજો. નવી અપડેટ જલ્દી જ લાવશું આપણે, ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.